નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર આપણે અભ્યાસ કરવાનો છે. એની અંદર આપણે જૈવિક ક્રિયાઓ ચેપ્ટર નંબર પાંચ આપણું અને સારામાં સારું ભારણ છે આ ચેપ્ટરની અંદર વાર્ષિક પરીક્ષાની અંદર. તો વ્યવસ્થિત અભ્યાસ કરશો અને શાંતિથી સમજશો તો સાવ સહેલું છે, કંઈ અઘરું નથી એટલું. પણ પ્રેક્ટિકલી સમજવાનો પ્રયત્ન કરજો કે કઈ રીતના થાય. થિયરી અહીંયા આપણે અભ્યાસ કરવાનો છે, પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો જોઈએ ચેપ્ટરની અંદર ચેપ્ટરની અંદર બહુ ડિટેલમાં આપણે અભ્યાસ કરશું, પણ આપણે એમાં જે મેં પીપીટી નથી લીધું એનું કારણ એક છે કે અહીંયા મેં પ્રસ્તાવનામાં જોયું તો બહુ લાંબુ છે, તો એક એક થોડુંક સમજતા જાય વ્યવસ્થિત. એટલે જો આપણે જૈવિક ક્રિયાઓ પહેલા સમજવાનું છે, જૈવિક ક્રિયાઓ શું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ તો સજીવો અને નિર્જીવો આપણે ભેદ તો પારખી શકીએ. તો સજીવોને આપણે જોઈ શકીએ છીએ કે હલનચલન કરતા હોય, તે બધા કાર્ય કરતા હોય, અલગ અલગ કાર્ય કરતા જોવા મળશે, ખોરાક મેળવતા જોવા મળશે. તો આ બધા કાર્યો છે એ કરતા તે અમને જોવા મળે. સજીવો વિશેનો આપણને ખબર છે. જે માણસની અહીંયા ઘણા બધા ઉદાહરણ આપેલ છે, માણસ બૂમ પાડે છે અને સજીવનું ઉદાહરણ આપેલું છે. કૂતરો, ગાય, માણસ, સૂતેલો માણસ હોય, આ બધા છે એ સજીવો છે. સજીવો વિશેની માહિતી અહીંયા આપેલી છે. સજીવો જો અહીંયા શું કીધું શું કીધું કે આપણે શ્વાસ લીધે લેતા જોવા મળશે, તે જીવન જોવા મળે છે, વનસ્પતિઓમાં રહી શકે છે, આવું બધી ઘણી વસ્તુ આપેલી છે. તો ડિટેલમાં જવાનું છે, પણ આપણે થોડુંક ઉપરથી લેતા જઈએ, બહુ ઊંડાણપૂર્વક એ નથી જવાની જરૂર. આ તમે વાંચશો તો પણ સમજાઈ જાય એવું છે, કંઈ અઘરું છે નહીં, સમજાય? એટલે જો અહીંયા તમને કીધેલું છે કે વનસ્પતિઓ વિશેની વાત કરેલી છે કે વનસ્પતિઓ છે એ સમય તો સજીવોની સામાન્ય એક આપણે વ્યાખ્યા એવું કરી કે તે હલનચલન કરી શકતા હોય, તેનો સમય સાથે વૃદ્ધિ અને વિકાસ થતો હોય. તો વનસ્પતિઓમાં પણ જો આવું તો જોવા મળે કે વનસ્પતિ પોતે વૃદ્ધિ અને વિકાસ તો ધરાવે છે, પણ એને આપણે સજીવો નથી કહેતા કે નિર્જીવ પણ ન કહી શકીએ. તે પોતે હલનચલન નથી કરી શકતા, પણ તે પોતે વૃદ્ધિ અને વિકાસ થાય, પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં તે ખોરાક બનાવે. તો આ છે એ આપણે એવી પરિભાષા તમને અત્યાર સુધી કન્ફ્યુઝન થતું હશે, સજીવ છે કે નિર્જીવ છે. પણ વનસ્પતિ છે એ એટલું ડિટેક્ટ કરી શકે, એટલી વસ્તુ કરી શકતી હોય, તેને આપણે સજીવની પાત્રતામાં રાખવું પડે. નિર્જીવ આપણે ન કહી શકીએ ભાઈ નિર્જીવ છે, સામાન્ય વસ્તુ છે એટલે આપણે એને નિર્જીવ ન કહી શકીએ. તે પોતે અંદર પોતાની અંદર જે અલગ અલગ કાર્ય કરે છે, ધીમી ગતિએ કરે છે, પણ તે કાર્ય કરતા જોવા મળે છે. આ બધા વિચારો અહીંયા આપેલા છે. બીજા શબ્દોમાં કહીએ તો સજીવ એ સામાન્ય રીતના પુરાવા તરીકે અમુક પ્રકારનું હલનચલન પર વિચાર કરી શકીએ છીએ. વૃદ્ધિ સંબંધિત કે અન્ય કાર્ય પણ હોઈ શકે છે, પરંતુ જે વનસ્પતિ દેખીતી રીતના વૃદ્ધિ પામતી નથી તે જીવંત છે. કેટલાક પ્રાણીઓ હલનચલન વગર હલનચલન વગર શ્વાસ લેતા હોય છે, તો માત્ર દેખીતી રીતના આપણે હલનચલન એ જ જીવન જીવંત હોવાની લાક્ષણિકતા એટલે કે વ્યાખ્યા એ પર્યાપ્ત નથી. શું કીધું? કે હલનચલન એ એવું ન કહી શકીએ આપણે કે ભાઈ હલનચલન કરી શકે એ જ સજીવ છે. ઘણા પ્રાણીઓ તો સુતેલી અવસ્થામાં પણ શ્વસન કરતા હોય, પોતાનું કાર્ય તો ચાલુ જ હોય અંદરની અંદર. આ રીતના આપણે એને એવું ન કહી શકીએ કે આ સજીવ નથી. પોતે સુતેલી અવસ્થામાં છે પણ તેની અંદર કોઈ કાર્ય સહી શ્વસન કરી રહ્યા છે, તેની અંદર કાર્ય થતું હોય તે સજીવ છે. હા, મૃત અવસ્થા વસ્તુ અલગ છે કે નિર્જીવ થઈ ગયું, કોઈ પ્રાણીનું મૃત્યુ પામે તો તે પછી તેની અંદર કોઈ જીવ રહેતો નથી, તેને જીવંત આપણે કહી શકીએ નહીં. એટલે હલનચલન એક આપણે એમ ન કહી શકીએ કે હલનચલન છે એ જ સજીવ છે, હલનચલન કરી શકે એ જ સજીવ છે, એવું ન કહી શકીએ આપણે, સમજાયું? ત્યારબાદની વાત કરીએ કે અહીંયા એવું આપેલું છે કે ખૂબ જ નાના પાયે હલનચલન પણ આપણે નરી આંખે જોઈ ન શકીએ. જીવાણુઓની વાત કરવામાં આવે કે નાના નાના જે અણુઓ છે એ અણુઓની વાત અહીંયા કરવામાં આવેલી છે. તો નાના નાના સજીવોની આપણે વાત કરેલી છે અહીંયા. અહીંયા અણુઓની વાત કરવામાં આવે છે કે જે નાના નાના હલનચલન પણ આપણે જોઈ શકતા ન હોય, જીવાણુઓ છે, માનો કે અમીબા છે, કોઈ વિષાણુ છે, વાયરસની વાત કરવામાં આવે છે, તો એ આણ્વીય ગતિ પણ એની નાની એવી ગતિ છે, તો એની વાત અહીંયા કરવામાં આવેલી છે. એટલે કે તેને આ શું કીધેલું છે કે જ્યારે કોઈ કોષમાં દાખલ થાય જો વિષાણુ, આની વાત એક તમને અલગ કીધેલું છે. જો નાના નાના સૂક્ષ્મ સજીવો તો હલનચલન કરતા હોય, પણ વાયરસની જ્યારે વાત આવે ત્યારે શું થાય? વાયરસ છે ને વાયરસ, એને કોઈ કોષની જરૂરિયાત હોય ત્યારે તે જીવંત રહી શકે. તમે કોરોનામાં જોયું હતું કે વાયરસ છે કોઈ સપાટી ઉપર, માનો કે આ સપાટી ઉપર વાયરસ છે પડેલો છે, આ વાયરસ અહીંયા પડેલો છે. હવે આ વાયરસને હલનચલન, તેને વૃદ્ધિ અને વિકાસ માટે, તેને જીવંત જીવિત રહેવા માટે શું કરવું પડે? તો કે ભાઈ એને કોઈના શરીરમાં સાથે સ્પર્શ થવું પડે. માનો કે કોઈનો હાથ છે, થોડુંક ડ્રોઈંગ તો ખરાબ થાય છે પણ સમજીએ કે માનો કે કોઈના શરીરમાં તે દાખલ થઈ ગયો અને તેના શરીરની અંદર જઈ અને તે કોષ સાથે જોડાય અને તે ખોરાક મેળવે ત્યારે તે સજીવિત રહે, તે જીવિત રહી શકે. એટલે કે કોષમાં જો દાખલ ન થાય તો તે મૃત્યુ પામે. તો આ બાબતમાં એક છે ને વિવાદાસ્પદ વાત છે, એટલે કે વાત છે કે જે સજીવ છે કે નિર્જીવ એ હજી એમાં કઈ ચોક્કસ ચોક્કસ આપણે માહિતી નથી આપતા. અહીંયા આપણી વિજ્ઞાનની બુકની અંદર વૈજ્ઞાનિકોને તો ખબર જ છે તે આપણે સજીવ કહી શકીએ. વાયરસ છે એ વાયરસ છે એ પોતે સજીવ રહી શકે, એટલે કે સજીવન જ આપણે કહી શકીએ. તો જીવન રહેવાની પરિભાષા અલગ અલગ રીતના અહીંયા તમારે આની અંદર આપેલી છે, સજીવ નિર્જીવની વાત. પણ વધારે ડિટેલમાં તમને આમાં કંઈ પૂછાતું નથી પ્રસ્તાવનામાંથી, પણ તમારે સમજવું પડે શું કહેવા માંગે, કારણ કે જૈવિક ક્રિયાઓની બાબતમાં આવશે ને ત્યારે તમને ખબર પડશે કે અહીંયા શું કહેવા માંગે. તો હજી તમને આપેલું છે કે જીવ જીવન માટે શું છે, આણ્વીય ગતિઓની ક્રિયાઓ કેમ જરૂરી છે, કે તેની અંદર અણુઓની અંદર જે ગતિ થઈ રહી છે, ઘણી ગતિ શા માટે રહેલી છે, તો એ ધોરણોમાં આપણે આગળના ધોરણોમાં અભ્યાસ કરી ચૂક્યા છે. અને સજીવની સંરચના સુસંગઠિત એટલે કે સુઆયોજિત રીતના જોવા મળે. આપણા શરીરની અંદર બધું આયોજનબદ્ધ રીતના થતું હોય છે. આ આયોજનબદ્ધ રીતના થતું જોવા મળે તો એની માહિતી અહીંયા આપેલી છે. તેમને પેશીઓ હોય છે, પેશીઓમાં કોષો હોય છે, કોષો એ નાનામાં નાનો ઘટક છે અને તે વધુ પણ છે, એટલે કે ખૂબ અસંખ્ય પ્રમાણમાં આપણા શરીરની અંદર કોષો રહેલા છે. અમીબા છે એ પોતે એક કોષીય છે. એક અમીબાની અંદર આ ઘટના જોવા મળે. બાકી આપણે છે એ બહુકોષીય સજીવ છે, બહુકોષીય. ઓકે, આ એક બાબતનું ધ્યાન રાખ્યા જેવી છે. પછી આગળ વધીએ તો કે ભાઈ સજીવના આ સુસંગઠિત સંરચના સામ સમયથી સમયની સાથે સાથે પર્યાવરણને અસર અસરોના કારણે શું થાય કે વિઘટિત થતી જોવા મળે અને તે વ્યવસ્થા તૂટે અને સજીવ વધારે સમય સુધી જીવિત રહી શકતું નથી. એટલે કે જો આપણા શરીરની અંદર આવા જે સુવ્યવસ્થિત જે સંગઠન રહેલું છે એમાં કોઈ જાતનો ફેરફાર થાય તો ત્યારે સજીવની અંદર નુકસાન થાય અને સજીવ મૃત્યુ પણ પામી શકે. પણ તેથી જો સજીવો તેમના સંરચનાને સમારકામ કરવામાં આવે, હવે હું તમને સામાન્ય એક ઉદાહરણ આપું કે તમારા હાથમાં કોઈ ચાકુ લાગ્યું, તમારા હાથમાં કોઈ ચાકુ લાગ્યું, હવે આ ચાકાને ઘાવ છે એ જો રૂજાય નહીં, માનો કે લોહી જામે નહીં, તો આ જામવાની પ્રક્રિયા ન થાય, સમારકામ ન થાય, તો શું થાય? લોહી સતત નીકળતું રહે, પછી સમય સમય જતા શું થાય? તે મૃત્યુ પામે. તો આ ઘટના છે એને સમારકામ કહેવામાં આવે આપણા શરીરની અંદર, તેની જાળવણી ન થાય એટલે કે બધી સંરચનાના અણુઓ બનેલા હોય તે અણુઓ સતત ગતિશીલ રીતના કાર્ય કરતા જોવા મળે. આવી રીતના આપણા શરીરની અંદર જો કોઈ નુકસાની થાય તો તે સજીવન સજીવ છે મૃત્યુ પામે, પણ એને મૃત્યુ પામતો બચાવવા માટે આ ઘટના જોવા મળે કે તેનું સમારકામ કરવું પડે. તો સજીવો છે એની અહીંયા ચોક્કસ એક માહિતી આપેલી છે કે સજીવોની જાળવણી એ ના કાર્ય નિરંતર થવા જોઈએ અને આપણે ચોક્કસ કાર્ય થતું ન હોય.
ત્યારે પણ આ થવું જોઈએ, કારણ કે વર્ગખંડમાં બેઠેલા હોય કે સૂતેલા હોય તેનું રક્ષણનું કાર્ય તો થવું જ જોઈએ. આ બાબત તો ખાસ ધ્યાનમાં રાખ્યા જેવી છે કે જે આપણા શરીરની અંદર રક્ષણવાળું કાર્ય છે એ સતત ચાલુ રહેતું હોય છે, તેની જાળવણીનું થતું જોવા મળે. તો આવી બધી જે ક્રિયાઓ છે એ સમૂહ સ્વરૂપમાં જોવા મળે અને તે જે જાળવણીનું કાર્ય કરે છે તેને શું કહીએ છીએ આપણે? જૈવિક ક્રિયાઓ. આવી જ અલગ અલગ જૈવિક ક્રિયાઓ છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે કે જૈવિક ક્રિયાઓની અંદર શું શું જોવા મળશે. અહીંયા વધારે તમારું ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે, એમાં આપણે ડિટેલમાં જવાનું જ છે. તો સમજીએ તો કે ભાઈ ઈજા કે તૂટવાની ક્રિયાને રોકવા માટે જાળવણીની આવશ્યકતા હોય છે, જેને મોટા અને તેમને જેને માટે તેમને ઉર્જાની આવશ્યકતા હોય છે અને સજીવ છે એ શરીરમાં આ ઉર્જા બહાર આવે છે અને જેથી ઉર્જા છે એ સ્ત્રોતની બહારથી શરીરને સજીવ શરીરમાં સ્થળાંતરિત થઈ અને કોઈ ક્રિયા થવી જોઈએ કે કોઈ કાર્ય થતું જોવા મળશે. તો આ ઉર્જાના સ્ત્રોતને આપણે ખોરાક અથવા આહાર કહીએ છીએ. શું કીધું? જે આપણે કોઈ કાર્ય કરવા માટે કાર્ય કરવા માટે આપણા શરીરની અંદર શેની જરૂરિયાત પડે? ઉર્જાની જરૂરિયાત પડે. એ ઉર્જા આપણને શેમાંથી મળે? તો કે ભાઈ ખોરાકમાંથી મળે. આ ખોરાકમાંથી જે ઉર્જા મેળવવામાં આવે, આપણે જે કાર્ય કરી રહ્યા છીએ કાર્ય માટે જે ઉર્જાની જરૂરિયાત છે એ ઉર્જા મેળવવા માટે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકના પાચનની પ્રક્રિયાઓ આપણા શરીરની અંદર સતત ચાલુ થતી જોવા મળશે. તો શું કીધું કે શરીરના અંદરની પ્રક્રિયા સામાન્ય રીતના પોષણ કહીએ છીએ આપણે. એને શું કહીએ? પોષણ કહીએ. જો સજીવો શરીરમાં વૃદ્ધિ થાય અને તો તેઓ માટે તેઓની વધારાની કાચી સામગ્રી પણ આપણે જરૂરિયાત હોય તો પૃથ્વી પર જીવન કાર્બન કાર્બન આધારિત જે અણુઓ પર નિર્ભર છે એ મોટા ભાગના ખાદ્ય પદાર્થો એ સ્ત્રોત એ કેના ઉપર આધારિત છે? કાર્બન આધારિત જોવા મળશે. એ ખોરાકના બધા સ્ત્રોત છે એ કેના આધારિત છે? કાર્બન આધારિત જોવા મળે છે. તો આ રીતના હું જે સાઈડમાં લખતો જાઉં ને એ તમારી બુકની અંદર તમે નોટ કરી શકો, એટલે તમને એ જગ્યા આપેલી છે પેજની અંદર. મેઇન મિનિંગ એવો છે કે તમારી બુકમાં લીટી ટુ લીટી જવાનું કારણ છે કે આ બાયોલોજી સબ્જેક્ટ છે ને બાયોમાં ખાસ છે ને એક એક ટોપિક ઉપર ધ્યાન દેવું પડે. જો તમને એવું લાગતું હોય કે સર આ તમે બુકમાંથી ભણાવો ને એ બુકમાંથી જ ભણવું આપણે વિડીયોમાં, તો તમે મને એ રીતના કહી દો તો હું એ રીતના વિડીયો ઉતારીશ. એટલે તમારે શું કરવાનું છે? કોમેન્ટ કરવાની છે તમારે મને કે સર આમાં તમે છે ને વિડીયો ઉતારો ને એ બુકના જ ઉતારો, એમાં પણ ખાસ બાયો.
તો હું આમાંથી ઉતાર, બાકી મારી પાસે પીપીટી તૈયાર, હું પીપીટી માંથી પણ ભણાવી શકું. મને આ એક એવું લાગ્યું કે અહીંયા બાયોમાં આપણે આ રીતના જવાની જરૂરિયાત છે, તો હું એ રીતના જઈ રહ્યો છું. ચલો આગળ વધીએ. આ કાર્બનિક સ્ત્રોતો છે જટિલતાના આધારે વિવિધ સજીવોને ભિન્ન પ્રકારનું પોષણ ક્રિયા ધરાવે છે. જો બધા સજીવો એક પ્રકારનું પોષણ નથી ધરાવતા. સામાન્ય એક ઉદાહરણ લઈએ તો મનુષ્ય છે એ ખોરાક ખાય છે, એ રીતના પ્રાણીઓ છે એ ઘાસચારો ખાય છે. તો અલગ અલગ તે પોતાની રચના ધરાવે છે કે મનુષ્યની અંદર પાચન અલગ છે, પ્રાણીઓની પાચન અલગ છે. તમે જોયેલું છે કે એની અંદર અંગ અંગધાની આવેલી હોય છે, જે ગાયોની અંદર જોવા મળે. કોઈ ઢોર ઢાંકણની અંદર તમે ધોરણ આઠ ની અંદર તમે એનો અભ્યાસ કરી ગયા કે ધોરણ છે એ આઠ ની અંદર તમે આનો અભ્યાસ કરી ચુક્યા છે. તો આ બધી માહિતી એમાં તમે અભ્યાસ કરેલો જ છે. ઉર્જાના આ બાહ્યતમ સ્ત્રોત છે વિવિધ પ્રકારના હોય છે, અલગ અલગ પ્રકારના જોવા મળે, કારણ કે પર્યાવરણ છે એ કોઈ એક સજીવ પર નિયંત્રણ નિયંત્રણમાં નથી. એટલે તમારે આપણે આ શબ્દને ખાસ જોવાય. જો આ છે ને પર્યાવરણ કોઈ પણ એક સજીવના નિયંત્રણમાં નથી. અત્યારનો જે મનુષ્ય છે ને એ વ્યક્તિ એવો થઈ ગયો કે પર્યાવરણ પોતાનું સમજે, પોતાની જાતને ગમે ત્યાં કચરો ઘા કરી દેવો, ગમે ત્યાં પ્રદૂષણ કરવું, ગમે તે રીતના રહેવું, પોતાની જગ્યાનું રોકાણ કરી લેવું, પક્ષીઓ માટે શું સુવિધા કરવી. બાળકો ખાસ યાદ રાખવો કે તમારા આજુબાજુમાં જ્યાં જગ્યા હોય ત્યાં તમે પક્ષીઓ માટે માળા બનાવીને રાખો. અત્યારે જીવદયાની ઘટના થોડીક રાખવી પડે, કારણ કે આ કળિયુગ છે. તો આ ટોપિકથી હું ભટકતો નથી, પણ થોડુંક તમારા નોલેજ માટે. આ કળિયુગ છે, કળિયુગમાં ગમે ઘટના થઈ શકે. અત્યારે કળિયુગમાં મનુષ્ય પોતાનો સ્વાર્થનું વિચારે. આપણે આવી સ્વાર્થી દુનિયામાં સ્વાર્થી નથી બનવાનું. આપણે જ્યાં જરૂરિયાત પડે ત્યાં પર્યાવરણને મદદરૂપ થવાનું છે. પર્યાવરણ આપણા નિયંત્રણમાં નથી, આપણે પર્યાવરણના નિયંત્રણમાં છે. પર્યાવરણ આપણે જીવાડે છે, પર્યાવરણ આપણે જીવન આપે છે. કારણ ઓક્સિજન ક્યાંથી આવે ભાઈ? પર્યાવરણમાંથી આવે. તો વૃક્ષો વાવવા જોઈએ, વનસ્પતિઓને વધારો કરવો જોઈએ ને પ્રાણીઓ પક્ષીઓ બધાને પોતાના જીવન જીવવાની છૂટી છે, કોઈ બંદોબસ્ત નથી. મનુષ્ય જે રીતના જીવે એ રીતના પ્રાણીઓનો પણ એટલો જ ભાગ છે પર્યાવરણમાં. આ ખાસ યાદ રાખો, આવા જે અમુક અમુક ટોપિક ખાસ જોવું પડે. તો આનાથી આપણા શરીરની અંદર ઉર્જાના સ્ત્રોતનું વિઘટન કે નિર્માણ જરૂરી છે, જેથી આ અંતિમ ઉર્જાના સ્ત્રોત એક સમાન ઉર્જા સ્ત્રોતમાંથી પરિવર્તન થવો જોઈએ અને આ વિવિધ અણુઓનું આણ્વીય ગતિ તેમજ વિવિધ સજીવોની શરીરની જાળવણી અને શરીરની વૃદ્ધિ માટે ઉપયોગી આવશ્યક અણુઓનું શું કરે છે? નિર્માણ થવું જોઈએ. શું છે? ઉર્જાનું પરિવર્તન થાય. તમે આગળના ધોરણમાં નવમા ધોરણમાં ઉર્જા વિશેનો અભ્યાસ કરેલો છે, એમાં જોયું કે એક ઉર્જા બીજી ઉર્જામાં રૂપાંતરિત પામે. એટલે કે આપણે ખોરાક ખાઈએ, ખોરાક છે એનું શોષણ કરી અને આપણને ખોરાક છે એ આપણા શરીરમાં આગળ વધે. આ બધી ઘટના છે આપણે આની અંદર ડિટેલમાં ભણવાની છે કે આપણા શરીરની અંદર ખોરાક કઈ રીતના પાચન થાય, એનું વિઘટન કઈ રીતના થાય, ઉર્જા કઈ રીતના મેળવે, ઓક્સિજન કઈ રીતના યુઝમાં લે, આ બધી વસ્તુ અહીંયા ડિટેલમાં આપણે અભ્યાસ કરવાની છે. તેના માટે શરીરની અંદર રાસાયણિક ક્રિયાઓ અને શૃંખલાઓ જરૂરી છે. ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ, અણુઓનું વિઘટન માં કેટલીક સામાન્ય રાસાયણિક પ્રક્રિયાઓ છે જે આપણે ગ્લુકોઝ વિશે અભ્યાસ કરીશું, એમાં એમાં ડિટેલમાં જોઈશું. આ માટે ઘણા સજીવો છે શરીરની બહારના સ્ત્રોતમાંથી મેળવેલ ઉર્જાનો ઉપયોગ કરે છે અને શરીરની બહારથી ઉર્જાને ગ્રહણ કરે છે અને કોષોમાં જરૂરિયાત અનુલક્ષીને જે ખાદ્ય સ્ત્રોતનું વિઘટન થાય છે અને તે ક્રિયા શ્વસન આપણે કહીએ છીએ. આગળ આપણે શ્વસન દ્વારા ઓક્સિજન મેળવીએ એ ક્યાં જાય છે એ બધી ડિટેલમાં અહીંયા અભ્યાસ કરીશું કે જે આપણે ખોરાકમાંથી ગ્લુકોઝ મેળવીએ, ગ્લુકોઝનું વિઘટન ઓક્સિજન કરે અને તે આપણા શરીરની અંદર જે ઉર્જા પૂરી પાડે છે, એ ઉર્જા પૂરી પાડે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છૂટું પાડે, તો એના વિશે આપણે અભ્યાસ કરીશું આગળ ડિટેલમાં. એક કોષીય સજીવમાં ના કિસ્સામાં તેમને ખોરાક ગ્રહણ કરવા માટે વાયુની આપલે, ઉત્સર્ગ દ્રવ્યો જે નકામા પદાર્થોને નિકાલ કરવાનો હોય છે અને અંગની તે જરૂરિયાત હોતી નથી. એટલે કે શું કીધું કે અહીંયા જે સજીવોના કિસ્સામાં જ્યારે ખોરાક ગ્રહણ થાય અને વાયુની આપલે થાય તો ઉત્સર્ગ દ્રવ્યો અને નકામા પદાર્થનો નિકાલ એક વિશિષ્ટ અંગની જરૂરિયાત હોતી નથી. કેના માટે? એક કોષીય સજીવ માટે. અહીંયા ખાસ યાદ રાખવા, એક કોષીય સજીવની વાત કરીએ. બહુકોષીય છે એની અંદર જોવા મળશે, એ આગળ જોઈએ આપણે કે સજીવની સંપૂર્ણ સપાટીમાં પર્યાવરણ સાથે સંપર્ક રહ્યો છે, પરંતુ જ્યારે સજીવ શરીરના કદમાં વધારો થાય છે ત્યારે શરીરની રચનામાં જટિલ શરીર બને છે અને ત્યારે શું થાય છે તો કે બહુકોષીય સજીવો બધા કોષો છે એ પોતાની આસપાસના પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોતા નથી. ત્યારે શું થાય છે કે બધા કોષો છે એ જરૂરિયાત પૂરતી પ્રમાણે સામાન્ય પ્રસરણ દ્વારા થતી નથી. શું કીધું કે આપણે જે કોષો વિશે અભ્યાસ કર્યો ધોરણ નવ ની અંદર, કોષ ચેપ્ટરની અંદર આપણે જે અભ્યાસ કરેલો છે એ ઘટનાની વાત કરીએ કે કોષો અલગ અલગ કાર્ય કરતા જોવા મળે. જે એક કોષીય સજીવ જેમ પોતે તે વાતાવરણ સાથે સંપર્કમાં રહે છે, વનસ્પતિ વાતાવરણના સંપર્કમાં રહીને પોતે કાર્ય કરે છે, એ રીતના મનુષ્ય બહુકોષીય સજીવ નથી કરી શકતો. એટલે તેના માટે અલગ અલગ અંગોની સુવિધા જોવા મળે છે. જો અહીંયા આપેલું છે કે અગાઉ તમે અભ્યાસ કરી ચૂક્યા કે બહુકોષીય સજીવ એ વિવિધ કાર્યો કરવા માટે વિવિધ અંગ વિશિષ્ટ કરણ પામે છે, એટલે કે અલગ અલગ રીતના તે નિર્માણ પામેલા જોવા મળે છે. આપણે આ ચોક્કસ પેશીઓમાંથી અને શરીરના તેઓના સંગઠનથી પરિચિત છીએ, એટલે કે એના વિશે આપણને ખ્યાલ જ છે, બધી વસ્તુની ખબર જ છે આપણને.
તેથી તેમાં આશ્ચર્ય નથી કે ખોરાક અને ઓક્સિજનનું અંતઃગ્રહણ અને વિશિષ્ટ પ્રકારની પેશીઓ કાર્ય કરે છે. આનાથી મુશ્કેલી એ ઉદ્ભવે છે કે ખોરાક અને ઓક્સિજનનું અંતઃગ્રહણ કેટલાક ચોક્કસ ભાગો અંગો દ્વારા થાય છે, પરંતુ તેની જરૂરિયાત શરીરના બધા ભાગોને હોય છે. આ પરિસ્થિતિમાં શું થાય છે કે ઓક્સિજન અને એક સ્થાનેથી બીજા સ્થાન સુધી લઈ જવા માટે પરિવહન તંત્રની આવશ્યકતા ઊભી થાય છે. આ વસ્તુમાં તમને હું એમ કહું કે આપણા શરીરને